નમસ્કાર. આવો આજે વિનોદ જોશી લિખિત એક ખૂબ જ સરસ કવિતા સાંભળીએ, જેનું શીર્ષક છે આપી આપીને. આવો કવિતા શરૂ કરીએ. આપી આપીને તમે પીછું આપો સાજન, પાંખો આપો તો અમે આવીએ. આપી આપીને તમે પીછું આપો સાજન, પાંખો આપો તો અમે આવીએ. ચાંદો નીચોવી અમે વાટકા ભર્યા ને એને મોગરાની કડીએ હલાવ્યા. ચાંદો નીચોવી અમે વાટકા ભર્યા ને એને મોગરાની કડીએ હલાવ્યા. આટલા ઉજરડાને શમણું ઓઢાડી અમે ઉંબરની કોર લગી લાવ્યા. આપી આપી અને તમે ટેકો આપો સાજન, નાતો આપો તો અમે આવીએ. આપી આપીને તમે ટેકો આપો સાજન, નાતો આપો તો અમે આવીએ. કાગળમાં કાળઝાળ રેતી વિંજાઈ અને લેખણમાં બેઠી છે લૂ. આંગળીયું ઓગળીને અટકળ થઈ જાય, અમે લખીએ તો પણ લખીએ શું? આપી આપી તમે આંસુ આપો સાજન, આંખો આપો તો અમે આવીએ. આપી આપીને તમે આંસુ આપો સાજન, આંખો આપો તો અમે આવીએ. આપી આપી તમે પીછું આપો સાજન, પાંખો આપો તો અમે આવીએ. આભાર. આ સાથે જ આ કવિતા અહીં પૂરી થાય છે. જો આપને કવિતા સાંભળવી ગમી હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને આવી જ બીજી સાહિત્યિક રચનાઓનો પણ આસ્વાદ લેવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.